દાદા ઓ દાદા, દાદા ના ઉપર દાદા ફુસ દઈને ઉડાડો હેડો.
પતંગ ચો કપાઈ ગયો લે ફૂલભાઈ?
અરે કો
ચો હાય હાય. અલ્યા ફૂલભાઈ, પેલો બગલા શું છે? પોતો ને પેરા પહેર્યું અલ્યા.
અરે આવો.
અરે કઈ
જય જય જય
આમ રાગી રાખને કે પેટ બગાડે પછી.
જય જય
એ લો લો.
જય જય એ જય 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 કિશન જય. એ કાપી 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 કાપી.
યસ.
બાપા ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો,
યા કાપ.
ઉભા રહેજો હો, ઉભા રહેજો હો. બાપા આપણું જુ કપાઈ ગયું.
આપણું શું? હું કહું શું કાપ્યું? હે
હું નહીં કાપી, અમલ્યા કાપી આપણી.
હા, હું તો હું શીખી.
કે હું જ્યુ તે
બીજો લાય, બીજો લાય, એક ફટાફટ કાપ હનો આપણું. બીજો લેતા જા.
5 રૂપિયા આલજો પતંગ લાબા.
હા ના, 5 રૂપિયા પાટી ગયા પૈસા જો છે માર જોડી.
પતંગ હાલો કી પણ
નહીં લ્યા, જા લઈ ગયા.
5 રૂપિયા જ લેવા. હા, 5 લાખ નહીં લેવા.
નહીં લે માર જોડી, જા.
તમારા નોમે પછી હું તો લઈ લઈએ પતંગ, કેતા નહીં ઘર લઈ.
મારે નો મુટકા ચો લાવજી જા બોલ.
આ ચીકી ખાવા પૈસા મળે ને 5 રૂપિયા શું કોણ 5 રૂપિયા પતંગ લેવો હોય તો આલી લઈ લાવ કે 5 રૂપિયા.
નેનો લે.
હું તો કારુભાઈ અહીંથી બાચી લઈ આવતા નોમે.
એ મારા નોમું નહીં લાવવાનું. જા, તારા લેતા પૈસા હોય તો હું હાનો આલું.
તાને બધો છોકરો પતંગ ચગાવ, હું જોઈ રહ્યો, હું જોઈ રહ્યો. હું તો જઈ લઈ આવું કારુભાઈ અહીંથી તમારા નોમે જો.
લે શીખી કટકો ખાવો લે નહીં આલવાનો. જા, આયુ મારે હજુ આખો દાડો કાઢવાનો. આવું કર્યું લે મારું મારું ગોડું. કોઈ નહીં ખાવી.
હે ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ઉડી ઉડી મારી ડોશી ઉડી ડોશી ઉડી આકાશમાં તો નેની થઈ જઈ. અરે પીરી પીરી મારી પીરી પીરી મારી.
પીરી પતંગ પીરી પતંગ આકાશે ઉડવા મોડી પતંગ, આકાશે ઉડવા મોડી પતંગ.
ઉભો થા, ઉભો થા, ઉઠ ઉઠ, ઉભો થા, ધંધા પરથી ઉભો થા, ઉઠ.
તમે બેઠા કારુબા,
તે હું તો બેહું, મારો ધંધો છે એટલે બેહું મારા ભાઈ. બોલ, શા આવ્યો તો કે?
પતંગ આલજો એક.
પતંગ આવ્યો તો જોઈ લે, અમે તને શું ગમે પતંગ કે?
અરે અરે
આઈ રહ્યો,
વાહ,
એ રહ્યો 10 રૂપિયાનો છે.
બાકી લેવાનું.
બાકી એટલે આ તાર બાપાની દુકાન છે? તાર બાપાની દુકાન એમ કે છે મારે
એ તો બાપાએ કીધું હાલ દે.
કી હો તાર બાપા ન મુआ
ગટુજી સરપંચ.
ગટુજી
ઓવા
ઉઠ, બોતા નહીં, જા જા, પૈસા લઈને જા, નહીં પતંગ જા.
આવા કી
એક વખત કીધું ને, બાકી નહીં હાલવાનો એટલે નહીં હાલવાનો. પોતા જા, પત્તો પૈસા લેતા પેલા જા.
પણ હાલ દે આવ્યું.
પોતા બાકીને એક તો 2 રૂપિયા મળતા હોય અને બાકીનો વેપાર કરવા આવ્યા હોય. હેડ હેડ હેડી.
આ પેલો પતંગ, અરે અરે પતંગ ચેવો હ પેલો, શું ભાવે હ?
અરે આ એનો ભાવ તો જો પોલાય નહીં ગયો મન તો. એનો બાપો એવો છે ને આ છોકરા એવા પાછા લ્યા. અમે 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 બીજો આલુ બેટા, અમે સૂર્યા, અમે અમે બીજો આલુ.
ઓ કારુભાઈ, કને બોલાવો છો?
આ જો ને, આ પેલો ઘટિયાનો મારો ઓરછો પતંગ લઈને આવી ગયો ચોરી કરીને.
ઓહો, મો મરવા દો હવે. એ પતંગમાં શું યાર, જવા દે. હા, છોકરો પતંગ આલજો, લઈ જવાય.
ના લે, આ તો એક વખત લઈ ગયો, બીજી વખતે આવું કરે યાર. પતંગ લેવા તા
પતંગ લેવા તા, પણ હવે એ વાતને જવા દો કે હવે એને તમે એને હું એને મર્ડર કરી દેશો?
ના જવા તો નહીં દેવો, મફતનો પતંગ લઈ ગયો ને, પણ એનો ને પતંગ ચકતંગ ચકતા નેસા પારો હ.
હા, એવું કરું તે લેડો, હું એ નવરો છું તાર, આપણે જઈએ, આપણે બે.
ઓવા લે હાલો, પછી ફિરકી લઈ લે, ફિરકી લઈ લેજો.
હે અરે લેવી.
ઓવા લે,
હા, ધંધો હોય કોણ બેસે?
ધંધો તો છોકરાને કહું લે
પતંગ તો લઈ લો.
પતંગ આવું હતા કોને કહેવાય.
એ કિન્ને બોધેલો ડાયરેક્ટ ફટાફટ ચગાવ તો ફાવે.
હવે આ વળી આખું નાખું શોધી હી
હા હેડો, એ તો લઈ લે. હું આવ્યો, લઈ લો.
બોધેલા હે ભાઈ, ત્રણ બોધેલા અહીં અંદર.
લેડ.
મારો જો આ તો યુવાન દુકાન એટલે ફટ લઈને ખોલી દીધું લે મને તો.
પણ એ તો જશો હોય હેડો કે ઓમ ફરીને જવી ના કે સીધું પડે.
લાયો લે.
લાયો. આ ના હું વાલા બાપા, આ તો આપણા દમ પર લાયો. હા લ્યો પૈ આવજો જલ્દી લો પૈ.
મારું મારું નોમ હોભળીને ગોમમાં કોઈ આવતું નહીં, માણસ વહી આવે.
તમે 5 વર્ષ પણ કર્યું ને, પણ તમે કશું વસાવ્યું ને ઇજ્જત ના વસાઈ કે પૈસા ના વસાયા કે કશું ના વસાયું.
તું અપા જા લે. યા તું અપા જા. યા ઘણું વસાઈ ગયો.
આ ખાધ્યામાં દોન આલી ખીચડી ને ચોખા ખાધ્યામાં દોન.
દોડ હેડ દોડ, જલ્દી જા.
આ બધે હા લ્યો ઉલારો ઉલારો લે.
આગો જા જા. હા ઉભો રહેજે. હા ઉભો રે.
હા
અપાય
કેટલા ઊંધી જશે આમાં?
લે. ચાગી ગયો જો, ચાગી ગયો કે નહીં? લાલ જીલાલ આ રીતના સગાવતો હું નેનો હતો ને, આ કાંઈ તો પેલા પાછળ ફરતો.
હા હવે દોરી બધો, દોરી બધો, દોરી બધો, હવે દોરી.
ચગા લે, જા રે જા રે. આમ બહુ ઢીલ ના લે ના કાકુ છે.
ના ના
નજીક પડે તો લઈ આવું કે. જા રે.
બાપા એક આવી છે.
આઈ
ઉભા રહો, ઉભા રહો, ઉભા.
જો ચોરી કરીને જેવો પતંગ ચગાયો.
શું સગ્યો છે?
હા, રવા તો નહીં દે ફૂલભાઈ.
હાલે હું અપાવું હો, હું અપાવું.
હા હા ઉપા.
સગાવો તમે હો, કાપી જ નાખવાનો છે હો.
હા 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 હા
બસ જવા જો
જો જો, હા જો જો તમે તાર જો આગળ હજુ જો તમે તાર દોડો દોડો. હમ આખો ટકો
મેળવાનો નહીં.
જો જો આગળ જો તમે તાર આગળ જો ને યાર ને ભલા આદમી જો તમે તાર જો જો. હા હા આગો જ છું.
સગ્યો ને, પકડો પકડો, તો ફીરથી પકડો.
હા હા
ભરા ભરા ભરા,
તો ભલા
આ જાય ઉપરો કાપી દો જલ્દી. ખેંચો ખેંચો.
તંબોરો કાપી જાય.
અલે એ નાખ્યો નાખ્યો જો, ખેંચો. એ ખેંચ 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 ખેંચ. એ એ એ એ હા કર ભાઈ, ઓમ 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 ઓમ.
એ ખરો એ મારા થઈ જાય તો સારું. ડોશી, ડોશી,
હા,
ખબર ઈ હું લોંબ ખાવા ઈ કને ઊભી રહેશી? આ હેદરો ભાગને ઈ ઝાડુ લઈને હું લે ઊભી રહેશી?
આ પતંગ આવે છે, હા ખાવ કા.
તો તારા પિયોરમાં ઈ લૂંટતી હતી, આબરૂ કાઢી તું તો. અહીં ના લૂંટવાના હોય.
પણ અહીંયા કોણ જોવે છે? તમારો ભા જોવે કે તમારો બાપો જોવા આવે છે?
તો આ તો ના જો હમણાં કોક આઈકન બાજુ બાજુ હમણાં જોઈ જાય તો કેવું થાય?
હવે એક પતંગ છે, એ છોકરાને કેટલો કોમમાં આવે ટીનિયન.
છોકરા તો લાઈ આલીશું. અત્યારે તું આ ભાગ ને ઈ મોટા પતંગ કપાઈને આવતા છે યાર.
તે ભાગો, હા ભાગો. એ લાગ્યો આવ્યો.
અલી આ ડોશી તારું બેટ થાય ઉપર.
બાપા, કાપું કે ના કાપું?
યા. તાને આવડતું જ નહીં બુડા. લે પકડજે આડે બોલા.
લઈ જાઓ. એ બાપા, કપાઈ જશે.
ફિરકી પકડ, ફિરકી. એક ફિરકી પકડ, ફિરકી પકડ.
એક જ પતંગ છે પણ.
ઢીલા લે, ઢીલા ઢીલા.
અલે લ્યો,
કહું ઢીલ ના આલી જ્યો, ઢીલ જેમ ના આલી.
એક પતંગ હતો એમાં કાપી નાખ્યો તમે તો. એક પતંગ ચગાવે તો બા ચોરી કરી લાયા છે. એક પતંગ ચોરી કરી લાયા છે.
યા.
એક પતંગ જો લઈ આવો, પતંગ પતંગ લઈ આવો.
હું કરું?
હું કરું છું, પતંગ લઈ આવો મારો
આ મારી ચીકી જાવ, આ ચીકી મારી જા.
પતંગ લઈ આવો, બીજો પતંગ લઈ આવો, કર લઈ જાઓ.
આમ બંધા યા બંધી જા.
પતંગ લઈ આવો મારું.
પતંગ જ જુઓ છે,
માથી બધે ચગાવે છે એક પતંગ ઓ
પતંગ જુઓ છે ને. એ હાલત હું લેતા આવું.
ગામમાં બધા પતંગ ચગાવું, હું બાજી પકાવું.
સારું બે.
બધા ચોરી સાયલા દોરી મારા દોરી.
જોયું જોયું તું એ?
આવું લઈ લા જોકર જેવું.
તું જો ખાલી, તાર પતંગ લાવવો છે ને, હું લેતા આવું.
ઓવા
જો ખાલી શું થયું ને? આ પતંગ શીખી કાપતો નહીં પાછો, માર ખાવાની છે. જો દાદા ઓ દાદા, દાદા ના ઉપર દાદા, ફુસ દઈને ઉડાડો હેડો.
अभी मजा आएगा ना भिड़ो।
આ બાજુ બાજુ. એ બાબા.
હોય ના, આ કઈ તો દોરી લાયા હતા?
અરે સુરત છોકર હાટ છે.
હા લેકા, આપણી પતંગ લઈ જશે.
હા, કેલૈયો ગમમાં ખબર ને કેલૈયાની કોઈ કાપી નાખે, પણ કારુનો પતંગ ચકે ને એટલે કેલૈયો હે ને.
પતંગ છે કપાઈ ગયો લે ફૂલભાઈ.
અરે કો હાય,
ચો હોય
અહીં આજુબાજુ તો કોઈ પતંગ ચકતો નહીં.
તનથે ઢૂંઢી કોઈ દેખાતું નહીં.
હા, છે કોઈ કાપી ગયું છે, પાછળથી ચગાવતું છે.
બીજો લેતા જો, જર બીજો લેતા જો.
બીજો લાવવો પડશે. હા, ચગાવી દઉં ને.
જોયું?
બાપા તમે તો જોરદાર ઉડીને જતા.
યા લે આ હું તાર ચગાવો નહીં, એ સગાવું ને એ ઓજ જઈને કબૂતમાં કાપી આવું. જો તું ભેગા કર તું.
નહીં સગા બાપા.
હું કીધું?
બાપા વાદળી ચગ્યો, વાદળી ચગ્યો જો.
યા સગ્યો? હા, તું ઉભો રહો, ઉભો રે, હું લઈ આવું છું.
હા
હો દાદા, ઓ દાદા, દાદાના ઉપર દાદા, ઉડાડો મન હેડો.
હા, મારા દાદા પેલા કહેતા કે આપણા જોડે જાદુની વસ્તુ હતી, આમાં ખબર પડી આ જાદુની ટોપી હતી. હા, આમાં ઢગલો થઈ જાય પતંગ. બાપા ઓમ ઓમ.
થોડો જવા દે, હું ગભરો છું, હું ફિરકી પકડું છું.
પતંગ ભાઈ, હું એવો પતંગ ચગાવું ને 500 વાર દોરી તો હું એના 5 વર્ષ સુધી ચલાવું.
હા હા,
કાપવાનું આપણે એવું પણ હો પહેલાથી.
500 વાલ દોરી 5000 વખત.
અલ્યા ફૂલભાઈ, પેલો બગલા શું છે પોતે ને પેરા પહેર્યું અલ્યા
અરે આવો,
લાગે લ્યા.
હા, ચારનું પહેરવાનું ચાલુ કર્યું છે અને
બગલો નહીં લાગતો, બગલો તો નહીં લાગતો યાર ફૂલભાઈ, ગટુ જેવું નહીં લાગતું લે. હા
અરે હો,
હા,
એ જો કપાઈ ગયો. આ ગટુ ગટુ જ કાપી લઈ જાય છે પતંગ.
ગટુ છે બોલે.
પતંગ કોઈ નતો અને કપાઈ ગયો તો ને આ ગટુ લઈ ગયો છે.
હા, વાત સાચી તમારી હો.
પણ આ રીતે પતંગ કાપી જાય તો આપણી દુકાનમાં પતંગ ના રહ.
હા, એ વાત સાચી. બાકી દુકાન જ ખાલી થઈ જાય લ્યા.
તો શું કરશું તને?
ઓને કોક તો દવા કરવી પડશે.
હા,
કારનો જો આઈડિયા. પકડ પકડ, હું આવું.
હું બેઠો એટલે
અરે બેટ, હું હાલ જાઉં યાર.
ખટકો રાખજો.
કોણ છે?
હું શું લે, હું શું યા લે
લાય. હા, શાનું
શેખની અમુ તારે લૂંટવાય નહીં જવાનું કોઈ નહીં.
વાયરાનો થોડું ફાટી ગયો પણ ચાલશે. વાયરો
વાયરો કેટલો હતો અધર તો તાને
બહુ વાયરો. હા, તે એકદમ મને લઈ જાઓ ગોળ પટ્ટી કરીને. મને
મરી જાઉં લે, તારું વજન ભારે પડે.
લઈ જાઓ કે ઓટો ખવડાવો.
ના ના, તાર ના આવે તું હોય બે, હું બીજો લેતા આવું.
હા,
જો સગે જો સગે સગે આજ એકે ચગવા દેવો નહીં.
ચગાયો છે
હે હું જાઉં યા હા, જે હોય લેતા આવું, તું ઢગલો કરે.
બાપા, લીલો પતંગ. હ,
દાદા ઓ દાદા, દાદાના ઉપર દાદા, ઉડાડો મની હેડો.
હા, ટકા દીધો છે. કારો છે રે. હા
ભરજો અમુકોને દોરી છોડજો, ટકાઈ લગાઈ રાખો કે મારા ભાઈ ને તુર ને તુર ને તુર.
હા, પતંગ તો નવ. હા, શું લાયા? હા, સા હું પણ.
તમે જોવા ખાલી જોરદાર દવા લાયો હું.
હા, હું દવા પણ.
હા, ગુંદર ગુંદર પકડશે ને એટલે પોટી રહેશે.
એવું અને જવા દો.
બોલા શાંતિ રાખો કે
લગાવ લગાવ.
જવા દે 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 જવા દે. પકડ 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 પકડ.
હા, પતંગ હેડું છે, ઘા કરતો.
જવા દે જવા દે જવા દે, ગાય ગા જવા દે તમે તાર.
એ હા, પોક્યો પોક્યો. હા, હવે જો ગટું
अभी मजा आएगा ना भिड़ो।
બરોબર નું. હા, જોરદાર બુદ્ધિ લાયા હો તમે.
તમે જો ખાલી બસ.
બસ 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 બસ, બહુ થઈ ગયું. બસ હવે મેલ દો સાઈડમાં, મેલ દો સાઈડમાં.
જવા દે થોડી જવા દેજો ને, હાથ તોડશી મારા.
અરે લ્યો લ્યો, પકડો.
બસ બસ.
હા બસ. હા,
આમાં જો ફૂલભાઈ ગટુભાઈ, હવે તમે ખાલી ગટુભાઈ જોવો હમણાં ચેવા આવે છે, આમ ઉડતા ને ઉડતા ને હમણાં.
આયો આયો, જો તૈયાર રહેજો. હા, તૈયાર રહેજો.
તૈયાર જ છું કમલી, તમે જોવો ખાલી.
હા, આપણા પતંગ નજીક જ આવે છે.
એ આ બાજુ હા, આપણો પતંગ વધી ચોકન હે રહ્યો. હમ પકડવા દેજો. એ હા, અહીંયા ખાવ પડી દોયરો આપણો હો અહીંયાનો.
ચોટ્યા
આ અરે દાદા રે,
ચોટ્યા.
अभी मजा आएगा ना भिड़ो।
ગોટેમડો ખવડાવો, ગોટેમડો.
બરોબર, આગળ આગળ તું.
દોરી થોડી. હા.
તારા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ ધાબુ આવે ને એ પટકાવો, બરોબર પટકાવો.
જો.
તો એ આવ્યું એટલે હિસકાવો, હિસકાવો.
અરે દાદા રે,
લે
પેલો દેખાડો ઓબો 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 નાખું બુયો.
હા ઓબામ નાખો. એ ધક્કા ધક્કા પતંગ પકડ. આયો આયો હો, આયો આયો હો.
અરે દાદા રે,
મને ઊંધો ના દીધી, મજા આવતી હતી.
મજા આવતી હતી પતંગ પકડવાની.
આવું ના કરાય. વાગ્યું.
દુકાનમાં પતંગ રાખ્યા કે
છેલ્લા પકડ્યા?
ચલો પકડ્યા તમે?
બધાને પકડ્યા, 10 પકડ્યા છે.
10 પકડ્યા, મજા આવતી છે નહીં?
એ ઉપર મજા આવતી હતી, પણ તમે યાર આવું કર્યું એટલે ના મજા આવી.
મજા આવતી હતી.
કરવું પર, કરવું પર મારા ભાઈ.
હભરો હભરો, તમારી બુદ્ધિ હોય ને તો અમારે થોડી આટલી હોય.
ઓવા
હા સોલાય
બૈરામ સોલોનું
એ તો વાંધો નહીં, મારી વાત સાંભળો. જે તમે 10 પકડાઈ ને એને તમે એક હાથમાં સુખ શાંતિ પૈસા આપી દો, 500 રૂપિયા. ઓવા અમારા ભાઈ, ઓવા 500 રૂપિયા આપી દો લે ને અમારા પાસે ધંધો આગળ ચાલુ કરીએ.
હાલો
ઓવા
કોઈ કહેવાની કારી જાદુ.
હા, જાદુ છે જી તમારું. શું જાદુ બતાવજો. એ નહીં, ઓય મેલો મારા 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 માથા પર, મારા માથા પર મેલો. હા, 500 500 500 લાવો.
500, આ 500 હાલો પેલા.
પાંચસો હાલ જાદુ લાવ.
આવું કોઈને કરશો તમે? હા ગટુભાઈ, આવું કોઈને કરશો મારા ભાઈ?
ના કરું કોઈને, કોઈ ના કરું.
નહીં કરો? હા હા, સુખ શાંતિ નીકળો.
નીકળો.
હું જાઉં આ રીતે આવો.
હા હા, જો
હું ઉડે તો આવી.
નીકળો. હું હાલું, હું હાલું.
લ્યો, હવે ધંધો ચાલુ કરીએ. હવે ધંધો પતંગે નહીં બધા ચકાઈ માર્યા, વેપાર કરવા લાયા હતા તે.
જાદુ મળેલું.
હા, ઉડું બેવણ ગાતી હું પકડી પડતું મારું ઉડી જો.
હા કેવો હતો પેલો?
ભાઈ તાને હું હા દેશી કિંગ કોમેડીમાં આપણે 70,000 સબસ્ક્રાઈબર પ્લસ નીકળી ગયા છે. હા, તમારા બધાના ખૂબ જ સપોર્ટથી આપણે સારું એવું રેન્ક કરી રહ્યા છે, તો બધાને ખૂબ ખૂબ આભાર. અને અમે ટીમવાળા મિત્રોએ એક સરસ મજાનો વિચાર કર્યો કે આપણે પહેલીથી 30 તારીખ સુધીમાં વિડીયો આવતા હોય તો આ વિડીયોને તમે કોમેન્ટ કરો અને વધારે ને વધારે જેની કોમેન્ટ હોય ને હારામાં હારી જેની કોમેન્ટ હોય, કહેવાય છે કે ટોપ કોમેન્ટર, હા ટોપ કોમેન્ટરને અમે ગિફ્ટ આપવાનું આયોજન કર્યું છે. તો આ ગિફ્ટના હકદાર બનો અને સારામાં સારી કોમેન્ટ કરો, જેથી અમને અનુકૂળતા આવે કે જેની સારામાં સારી કોમેન્ટ હશે એને અમે ગિફ્ટ આપીશું. અવનવી કોમેન્ટ કરતા રહો અને અવનવી ગિફ્ટ લેતા રહો. વિડીયો નિહાળજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા, પછી કહેતા નહીં કે અમે રહી ગયા. <laughs> લેડો હેડો મિત્રો, જય માતાજી.